મોર્નિંગ સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ચેપ્ટર નંબર ટ્વેલ્વ, દાદા વ્હાલા. ચેપ્ટરના નામ પરથી તમને ખબર પડી ગઈ હશે કે આ ચેપ્ટર કોના પર આધારિત છે, બરાબર? તો હા, આ ચેપ્ટર દાદા પર આધારિત છે. આ પાઠમાં બાળકને દાદા દાદી અને નાના નાની સૌથી વહાલા હોય છે. સોરી, આ કાવ્યમાં, ઓકે, આ કાવ્યમાં બાળકને દાદા દાદી અને નાના નાની સૌથી વહાલા હોય છે. હંમેશા વડીલો બાળક પર પ્રેમનો વરસાદ વરસાવે જ છે, સારું શિક્ષણ આપે છે, સાથોસાથ પ્રેરણાદાયક વાર્તા પણ સંભળાવે છે, પ્રભુ ભક્તિ વિશે જ્ઞાન પણ આપતા હોય છે અને પ્રભુ ભક્તિની સમજણ પણ આપણને વડીલો આપતા હોય છે. પ્રેમથી સાચું જ્ઞાન આપતા અને મમ્મી પપ્પાના મારથી પણ આપણને બચાવતા હોય છે. કોણ? નાના નાની અને દાદા દાદી. વડીલો આપણને હંમેશા સાચું જ્ઞાન આપે છે અને મમ્મી પપ્પાના મારથી પણ આપણને બચાવતા હોય છે. એવું જ કંઈ કહેવા માંગે છે બાળક આ કાવ્યમાં, જે આપણે જોઈએ. ચેપ્ટર નંબર ટ્વેલ્વ, દાદા વ્હાલા. આ એક કાવ્ય છે. મૂલ્ય છે સ્નેહ, એટલે કે પ્રેમ. રાહી નવા કપડાં પહેરે છે. રાહી, તને ખબર છે આજે આપણા દાદાનો જન્મદિવસ છે? છોકરો શું કહે છે? રાહી, તને ખબર છે આજે આપણા દાદાનો જન્મદિવસ છે? રાહી કહે, હા, ચાલ આપણે આપણા દાદા માટે નીચેના ચોરસમાં કાર્ડ બનાવીએ. રાહી શું કહે? ચાલ આપણા દાદા માટે નીચેના ચોરસમાં કાર્ડ બનાવીએ. એમ કોણ કહે છે? રાહી. તો અહીં તમારે કાર્ડ બનાવવાનો છે તમારા દાદા માટે. ઓકે, કાર્ડ બનાવીને પછી તેનો ફોટો પાડીને મોકલવાનું છે ગ્રુપમાં. દાદા વહાલા મને નાના વહાલા, દાદી નાની મને સૌથી વધુ પ્યારા. દાદા એટલે કોણ? દાદા એટલે પપ્પાના પપ્પા એટલે દાદા, અને નાના એટલે કોણ? મમ્મીના પપ્પા એટલે નાના, અને દાદી પપ્પાની મમ્મી એટલે દાદી, અને નાની એટલે મમ્મીના મમ્મી એટલે નાની. તો બાળક શું કહે? દાદા વાલા મને નાના વાલા, દાદી નાની મને સૌથી વધુ પ્યારા. અહીં બાળકને દાદા દાદી અને નાના નાની સૌથી વહાલા, સૌથી પ્યારા લાગે છે. પ્રેમ કરતા અને મારી સાથે રમતા, હંમેશા વાલનો વરસાદ વરસાવતા. શું કહે છે બાળક? કે પ્રેમ કરતા, મને પ્રેમ કરતા અને મારી સાથે રમતા, હંમેશા વાલનો વરસાદ એટલે કે પ્રેમનો વરસાદ વરસાવતા. હંમેશા એટલે નિયમિત, નિયમિત વાલનો વરસાદ વરસાવતા, પ્રેમ કરતા અને મારી સાથે રમતા. આપણા પણ દાદા દાદી આપણી સાથે રમતો રમતા હોય છે. ક્યારેક ક્યારેક મમ્મી પપ્પાને ટાઈમ ન મળતો હોય ત્યારે દાદા દાદી આપણી સાથે રમતા હોય છે અને દાદા દાદી સાથે રમવાની મજા પણ કંઈક અલગ જ હોય છે. તમને ખબર જ હશે, તમે પણ તમારા દાદા દાદી સાથે રમતા જ હશો, બરાબર ને? સંસ્કાર અને શિક્ષણનો સંચય કરાવતા, બોધદાયક વાર્તાઓ અમને સંભળાવતા. દાદા વ્હાલા મને નાના વ્હાલા, દાદી નાની મને સૌથી વધુ પ્યારા. સંસ્કાર અને શિક્ષણનો સંચય કરાવતા એટલે કે સંસ્કાર અને શિક્ષણનું આપણામાં સિંચન કરતા, આપણને સંસ્કારો શીખવતા. શું કરવાનું, શું ન કરવાનું, શું ખરાબ કહેવાય, શું સાચું કહેવાય, શું સત્ય કહેવાય, શું અસત્ય કહેવાય, એનું એવા સંસ્કારો આપણને આપણા વડીલો આપતા હોય છે. ક્યારેક ક્યારેક આપણને બોધદાયક વાર્તાઓ પણ આપણને કહેતા હોય છે. દાદા દાદી આપણને ધ્રુવ, નચિકેતા, પ્રહલાદ જેવી બોધદાયક વાર્તાઓ કહે છે. આપણને એમાંથી શું બોધ મળે, આપણે શું ન કરવું જોઈએ એ પણ આપણને શીખવતા હોય છે અને શિક્ષણનો પણ સંચય કરાવતા હોય છે. શિક્ષણ એટલે કે આપણે ભણવામાં પણ આપણને ક્યારેક આપણી મદદ કરતા હોય છે. હોમવર્ક કરવામાં પણ આપણને આપણા દાદા દાદીઓ ક્યારેક હેલ્પ કરતા જ હોય છે. સંસ્કારો આપે છે આપણને, શું કરવું, શું ન કરવું, શું ખરાબ કહેવાય અને શું સારું કહેવાય. સારા નરસાનો આપણને પાઠ હંમેશા આપણા વડીલો શીખવતા જ હોય છે અને આપણે પણ શીખવું જ જોઈએ. આપણા વડીલો પાસેથી આપણને કંઈક ને કંઈક શીખવા મળે છે, જેનો લાભ આપણે અત્યારે લઈ જ લેવો જોઈએ, બરાબર? તમારે પણ તમારા દાદા દાદી સાથે બેસવાનું, તેમની સાથે વાતો કરવાની, તેમની સાથે વાતો કરવાનું અને વાત વાર્તા કહેવા માટે પણ દાદા દાદીને કહેવાનું. એ લોકો પાસે ખૂબ સરસ સરસ મજાની વાર્તાઓ પણ હોય છે, જે તમારે કહેવાનું કે દાદા, આજે મને વાર્તા કહો, તો દાદા તમને સરસ મજાની વાર્તા કહેશે. ઓકે. ભક્તિ કરતા અને ભક્તિ સમજાવતા, વિનય વિવેકનો પાઠ ભણાવતા. હંમેશા વડીલો વડીલોમાં ભક્તિભાવ વધારે જોવા મળે છે. વડીલોમાં ભક્તિભાવ વધારે જ હોય છે. તે એ લોકો ભક્તિ પણ કરતા હોય છે અને આપણને ભક્તિ સમજાવતા પણ હોય છે. આપણા દાદા દાદી પણ સવારે જલ્દી ઉઠીને મંદિરે દર્શન કરતા હોય છે, ઘરમાં મંદિરિયામાં પૂજા કરતા હોય છે. એટલે કે એ લોકોની ભક્તિ થોડી વડીલોની વધારે જ હોય છે આપણા કરતાં. ગીતા વાંચતા હોય છે, ધાર્મિક પુસ્તકો પણ તે લોકો વાંચતા હોય છે અને આપણને વાંચવા માટે પણ સમજાવતા હોય છે. વિનય વિવેકનો પાઠ ભણાવતા હોય છે, એટલે કે વિનમ્રતાથી આપણે રહેવું જોઈએ, વડીલોને માન આપવું જોઈએ, વડીલો સામે ઊંચા અવાજે વાત ન કરવી જોઈએ, વડીલોનું હંમેશા સન્માન કરવું જોઈએ, તેમનું કહેલું કરવું જોઈએ. એવો વિનય આપણને આપણા વડીલો શીખવે છે. વિવેકથી રહેવું, ક્યારે કોઈ સાથે ઝઘડો ન કરવો, જૂઠ્ઠું ન બોલવું, એવા પાઠ આપણને ભણાવતા હોય છે. સાચું જ્ઞાન આપતા, પ્રેમથી સમજાવતા. હંમેશા આપણને સાચું જ્ઞાન આપતા અને પ્રેમથી સમજાવતા. મમ્મી પપ્પાના મારથી બચાવતા. દાદા વ્હાલા, નાના વ્હાલા, દાદા દાદી નાની મને સૌથી વધુ પ્યારા. આમ આપણને વડીલો સાચું જ્ઞાન આપે છે, પ્રેમથી સમજાવે છે અને ક્યારેક દાદા દાદીઓ આપણને, મમ્મી પપ્પા ક્યારેક આપણા પર ગુસ્સે થઈ જાય છે, ક્યારેક આપણને મારે પણ છે, ત્યારે આપણને દાદા દાદી આપણને બચાવતા હોય છે. બરાબર? અહીં આ છોકરી પોતાના દાદા માટે કંઈક આવું લખે છે, નેન્સી દેસાઈ. તમે ચિત્રમાં જોઈ શકો છો, દાદા છે અને છોકરી છે. બરાબર? Thank you.